સુરતના હીરા ઉદ્યોગમાં પચાસ વર્ષના ઇતિહાસમાં સૌથી મોટી મંદીનો હાલ સામનો કરી રહ્યો છે. એવી મંદીના વાદળો બંધાયા છે કે અનેક કારખાના બંધ થઈ ગયા છે અને સત્તર લાખ રત્ન કલાકારો સંકટનો સામનો કરી રહ્યા છે. ઘણા કારખાના ચાલુ છે તો પૂરતું કામ આપતા નથી. હાથમાં પ્લે કાર્ડ સાથે રત્ન કલાકારો આવ્યા હતા અને સરકાર પાસે આર્થિક સહાયની માંગ કરી હતી. આર્થિક મંદીથી રત્ન કલાકારોની હાલત કફોડી બની હતી. રત્ન કલાકારોના વધતા આપઘાતના બનાવને લઈ રત્ન કલાકારો હવે મેદાનમાં ઉતર્યા છે. સુરતના હીરા ઉદ્યોગમાં ભારે મંદીના પગલે સરકાર તાત્કાલિક મદદ કરે તેવી રત્ન કલાકારો માંગ કરી રહ્યા છે. જો અમારી માંગ નહીં સંતોષાય તો ત્રીસ માર્ચે રત્ન કલાકારોની હડતાલ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. ત્યારે હવે મોટી સંખ્યામાં રત્ન કલાકારોએ સુરત જિલ્લા કલેક્ટર કચેરી પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ છે ભાવેશ ટાંક, Diamond Worker Union Vice President.
ભાવેશભાઈ, શું રજૂઆત લઈને આવે છે?
આજે સમગ્ર હીરા ઉદ્યોગમાં મંદી છે. મંદીનો માર કારીગરો સહન કરી રહ્યા છે. બેરોજગારીનો દર વધી રહ્યો છે, આત્મહત્યાના બનાવો વધી રહ્યા છે. અસંખ્ય વાર ડાયમંડ વર્કર યુનિયનના માધ્યમથી રત્ન કલાકારોના પ્રશ્નોને લઈને આવેદનો અપાયા છે, ત્યારે સરકાર તરફથી કોઈ પણ જવાબ આપવામાં આવતો નથી. ત્યારે ત્રીસ ટકા પગાર વધારાની સાથે જો ત્રીસ ટકા પગાર વધારો કરવામાં નહીં આવે તો આવનારી ત્રીસ ત્રણ બે હજાર પચીસના રોજ સમગ્ર હીરા ઉદ્યોગ બંધ પાડવાનું આપના માધ્યમથી એલાન કરીએ છીએ. અને જો રત્ન કલાકારોની માંગણીઓને સંતોષકારક જવાબ દેવામાં નહીં આવે તો અમે ચોક્કસપણે કાયદાકીય રીતે હડતાલ ઉપર ઉતરીશું.
સુરતમાં કેટલા રત્ન કલાકારો?
સુરતની અંદર સાડા સાત લાખ રત્ન કલાકારો છે.
અ, ઘણા સમયથી માંગો છે, હજુ સુધી પૂરી નથી થઈ, શું કહેશો બાબતે?
માંગણીઓ પૂરી નથી થઈ એટલા માટે જ અમે હડતાલ પાડવાનું એલાન કરીએ છીએ. જો સરકાર હજી જાગશે નહીં તો આના ગંભીર પરિણામો ભોગવવા પડશે.